આ આરોપીઓ છે જે અત્યારે હાથ જોડી રહ્યા છે તે કોઈ સામાન્ય આરોપી નથી, પરંતુ એક સગીર યુવતી છે તેના સાથે તે ગેંગ રેપ કરે છે. આ સગીર યુવતી છે તેને સિગરેટના ડામ આપે છે અને ત્યાર પછી પોલીસ છે તેઓને રોડ રસ્તા પર લાવી તેમની હેસિયતનું ભાન કરાવે છે. કોણ છે આરોપીઓ, ક્યાંની આ ઘટના છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. પોરબંદરમાં એક ગેંગ રેપની ચકચારી ઘટના સામે આવી હતી અને આ ઘટનાના પગલે પોરબંદર છે ત્યાંની પ્રજા છે, આરોપીઓ છે તેમના પર ફિટકાર વરસાવી રહ્યા હતા. આ આરોપીઓ અત્યારે જે હાથ જોડી રહ્યા છે, આ આરોપીઓએ એક સગીર યુવતી છે તેને કેફી પીણું પીવડાવ્યું અને ત્યાર પછી એક જગ્યા પર લઈ જાય છે, તેના સાથે ગેંગ રેપ કરે છે અને ત્યાર પછી તેને સિગરેટના ડામ દે છે. આ ઘટના જ્યારે પોલીસ અધિકારીઓ પાસે પહોંચે છે તે સમયે પોલીસ અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ જાય છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. એક પછી એક આરોપીઓ છે તેમને દબોચવાની પ્રક્રિયા પણ ચાલી રહી હતી અને મુખ્ય આરોપી જે ફરાર હતો તેને અમદાવાદના એસજી હાઈવેથી પણ પોલીસ ઝડપી લે છે. આરોપીને અત્યારે રોડ પર લાવવામાં આવ્યો છે. તેનું જે પ્રકારે તેણે કૃત્ય આચર્યું હતું તે કૃત્યનો તેને અહેસાસ થાય અને આ પોરબંદરના લોકો છે તે પણ કાયદો વ્યવસ્થા છે તેને લઈને એક સુરક્ષાનો ભાવનો અનુભવ કરી શકે તે કારણસર પોલીસ અત્યારે તેને રોડ પર લાવી રહી છે. આ આરોપી અત્યારે હાથ જોડી રહ્યો છે, પરંતુ મુખ્ય આરોપી છે જેનું નામ છે જયરાજ દિલીપ સુંડાવરા, બીજો આરોપી હતો મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, ત્રીજો આરોપી હતો રાજુ ઉર્ફે રાજ લખમણ મુડિયાસિયા અને ચોથો આરોપી મેરંગ ઉર્ફે મેરુ જેઠા સિંગલ. આ ચારે ચાર આરોપીઓને પોલીસે દબોચ્યા છે અને આ ઘટનાને લઈને પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
અ, ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બાવીસની રાત્રે એક અ, સગીરાને અ, ચાર અ, ત્રણ લોકોએ અ, એક ગાડીમાં બેસાડી અને એક કેફી પીણું પીવડાવી એની સાથે અ, દુષ્કર્મ કરવામાં આવેલું છે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે. અને ચોથો એક આરોપી જે છે કે જેમણે બીજી એક ગાડીની અ, સુવિધા કરી આપી હતી, એમ કરીને ટોટલ ચાર આરોપીઓ છે અને બાવીસ તારીખ રાતની આ ઘટના છે.
જી, આ ઘટના શું હતી? કઈ રીતે આરોપી લોકો લઈ ગયા?
સગીરા જે છે એ મુખ્ય આરોપી જે છે અ, જયરાજ દિલીપ સોંડાવદરા, એમના અ, સંકલનમાં, સોરી, એમના પરિચયમાં હતા અને એ અ, નાસ્તો કરવાના બહાને અ, દીકરીને ગાડીમાં બેસાડીને બહાર અ, લઈ ગયેલા છે અને ત્યારબાદ અ, વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સગીરા સાથે દુષ્કર્મ થયેલું છે.
બીજા કોણ કોણ આરોપી
બીજા આરોપીઓ છે એક મલ્હાર, રાજ અને એ સિવાય અ, એક ચોથા આરોપી જેનું નામ હજી સુધી તપાસમાં બહાર આવ્યું નથી.
સાહેબ, જે ફરિયાદમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે સગીરાને ઘરેથી ને ક્યાં લઈ ગયા હતા, પાર્ટી પ્લોટથી ને પાર્ટી પ્લોટ પછી ક્યાં લઈ ગયા, આખો ઘટના કે તમે કેટલાથી કેટલા વાગ્યા સુધીનો હતો?
ઘરેથી સગીરાને અ, આશરે સાડા બારના સમયે અ, લઈને લઈ જવામાં આવ્યા છે વૃંદાવન પાર્ટી પ્લોટ, ત્યાંથી પરત અ, ચોપાટી અને ત્યાંથી પરત એમના ઘરે. અ, સ- રાતના સાડા બારથી સાડા ચાર સુધીનો, સવારના સાડા ચાર સુધીનો ઓલમોસ્ટ આ બનાવ છે.
કોઈ સિગરેટના ડામ દીધા એવું કંઈ?
સોરી?
સિગરેટના ડામ દીધા હોય એવું કંઈ ભોગ બનનારને આરોપીઓએ?
હા,
શું છે એમાં કંઈ?
બસ એ જ ફરિયાદમાં જે ઉલ્લેખ છે કે સિગરેટ અ, ડામ દીધેલ છે.
કેફી પીણું સગીરાને પીવડાવવામાં આવ્યું એવી એક વાત છે.
અ, હા, કંઈ એના ડ્રિંક, એના કેફી છે કે કેમ એ સ્પેસિફાઈડ નથી, પણ એના ડ્રિંકમાં કશું મેળવવામાં આવેલું હતું.
નશો કરે આરોપીઓ સાહેબ નશો કરેલી હાલતમાં દુષ્કર્મ આચર્યું હોય એવું ખરું? ફરિયાદમાં કોઈ ઉલ્લેખ?
અ, એ તપાસમાં અ, ખુલ્લેથી જાણ થશે.
સાહેબ, દુષ્કર્મ એક જ જગ્યાએ પાર્ટી પ્લોટ ખાતે જ થયું કે ચોપાટી ખાતે પણ આ ફરી વખત આ ઘટના બની?
અને હાલ ફરિયાદની વિગતે માત્ર પાર્ટી પ્લોટ ખાતે અ, થયેલું હોવાનું અમારી જાણમાં છે.
આરોપીઓને પકડી પાડવા કઈ રીતની આખી અત્યારે અને કેટલા પકડાયા છે આરોપી?
આરોપીઓને પકડી પાડવા માટે અમારી બે ટીમ અત્યારે સતત કાર્યરત છે. એમને હ્યુમન અને ટેકનિકલ બંને સોર્સિસથી શોધવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, જેને આજે અ, અટક કરવામાં આવશે.
વાહનો કબજે છે કે બનાવમાં વપરાયેલા?
વા બનાવમાં વપરાયેલી જે અ, મુખ્ય જે વાહન છે એ કબજે થયું છે.
કોઈ એમાં મોટું માથું હોય બેનનું સંતાન.
ના ના,
છે રાઉન્ડ અપ કર્યા એનું નામ?
સોરી,
રાઉન્ડ અપ જે કર્યા એનું નામ?
રાઉન્ડ અપમાં એક અ, મલ્હાર છે અને એક અ, જે અ, ચોથો અજાણ્યો ઈસમ છે એ છે.
આમ આરોપી અત્યારે માફી માંગી રહ્યો છે, પરંતુ ત્યાંના લોકો આરોપીઓ પર એટલી ફિટકાર વરસાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આરોપી જો સામાન્ય લોકોના હાથે ચડી જાય તો તેની ધુલાઈ પણ કરી નાખે તેમ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.